તો કે તમે બધા મજામાં છે? મજામાં જ છે. ને અટાણે હું આપણો ઊભ્યો આપણા ખેતરની બહાર પશુવાળા જોવો તો મગ છે ને આપણે આવી ગયા. તો આજે આપણે જવાના છે એક ઠેકાણે, એ તમને કે નહીં કાંઈ આપણે કાં જવાના છે, આપણે તમે આગળના બ્લોગમાં જોઈ લીજો. ને આજે આપણે તમને થોડાક મગ દેખાડે, આપણે અહીં મગ છે ને બીજે છે, તો આમ કોન્ટેક્ટ બીજો હોય પણ આખો ખાલી તમને થોડાક મગ દેખાડે. હાલો ફટાફટ આજનો આપણો વીડિયો કરીએ ચાલુ. તમે એટલા મગ જોયા, આગળ એટલું રાખીએ પછી આપણે બીજો વીડિયો બનાવી મગ દેખાડ્યું. હાલો ફટાફટથી અટાણે આપણે જઈએ. આપણે હું તમને જવાનું કહેતો હતો ને, તમને થંબનેલમાં જોવા લીધું છે. તો હાલો ના જઈને આખું દેખાડી થંબનેલ, ખાલી તમે ફોટો જ જોયો અહીંયા. હાલો આપણે અડધે દિન પાસે વાત કરીએ. અટાણે પૂગી ગયો નિહારી. આપણે અહીં હિસકામાં શીખ્યું, લહેર પટ્ટીમાં લહેર્યું. તો હું તમને કહેતો હતો કે આપણે અહીંયા આવવાના છે, તો હું અહીંયા આવવાનું જ કહેતો હતો. ને બહુ વાવડો હતો, હું માઇક નથી વાપરતો. આ તો વાવડો ઓછો હતો, ઓલી કોઈ વધારે હતો તો માઇકમાં કંઈ હરખું સમજાતું નહોતું. ગેટે તો માઇકમાં ઓછું સમજાતું હતું, આ વધારે સમજાય. આ નિહાર છે. પહેલાં હું આ આવતો પણ મારું નામ કે નહોતું નાખ્યું, રોગો ઇન્જિન આવતો. જામ કલર કરેલ છે.
જરૂર તમને દેખાડા. આ હે નિહાર, આ રૂમ હોય ભણવાના બે. આ રૂમ હે. આથી એવું અહીં ફોન કાઢી કરતા હે. જો, આ બધી આ ટાયાની બધા શીખવાડવાના. આમાં જો નામ લખેલા ગુજરાતીમાં ને ઇંગ્લિશમાં બેમાં. આ પછી એક રૂમ છે. તો ઓલી હા બી દેખાય એ ઓફિસ છે. અને આ પાસે આ રૂમ છે એક, આ હેરખો નથી દેખાતો. હાલો તો બીજા રૂમ બાકી છે. આ બાકી બધા આવા ઝાડવા છે. ને આ હે પ્રાર્થના રૂમ છે. આ બધી પ્રાર્થના બોલે, અંદર પાણી ભરવાનું છે, ફિલ્ટર જોર્યું હા બહુ. ને આ કો લાઇબ્રેરી છે. ને આ એવા બધા ચોંટાડેલ છે, જો આમ બધું લખેલ છે. આ લાઇબ્રેરી છે. આ લાઇબ્રેરી પહેલાં તો ખુલ્લી હતી, પછી હવે બંધ છે. હું આવતો તે ખુલ્લી હતી. આ મેળી ઉપર આપણે જઈએ જરાક. આ હું મેળી ઉપર પૂગી આવ્યો. આ કોઈ ઝાડવા છે, આ પછવાડ બાથરૂમ છે. ઓલ્યું આ હે પેલી કોર ને આ ખાડ છે. આ આપણી એટલે મંજીરની ગાતા વિડીયોમાં આપણે ખાડ આ દેખાડી, એ જ ખાડ છે આ. અને પાસે જ્યાં નિહાર છે. પછી હાલો તમને ઓલી મેળી ઉપર જઈને એક વસ્તુ દેખાડા. ત્યાંથી જો તળાવનું પાણી દેખાય. હાલો ઓલી મેળી ઉપર જઈને તમને એક વસ્તુ દેખાડા. ઘણી એક ટાંકો પડ્યો, ખાલી લાગે, પાણી તો લાગે, દેખાતું નથી કઈ. છીંડું એમાંથી. આ વાવડો જરાક બહુ આવી છે. જુઓ જો, આ એક ડીશ છે, આ એક ડીશ છે. આ ડીશ બધી કેમેરાની હોય. ને આમ એક વસ્તુ જોઈ હતી અટાણા માથે ને, એટલે કે જ્યાં હાંભો એ ને અમે વેલેર આવ્યા હતા ને, આ એક દડો પડ્યો હતો માથે, અમારે અપડાવવો હતો. મતલબ ટ્રાય કરી ઓલી કોર હેઠળ ઝાડવા કાપેલ પડ્યા, તેને હાથી કાન હાથી કા એટલે કે જ્યાં લાંબી લાંબી દાયરી હતી ને અહીંયા લેવાની પર ટ્રાય કર્યું, તો અપડાણો નહીં દડો, હવે પડ્યો રહ્યો. અમે પહેલાં એ કરતા હતા કે નાખી અપડાને ઘેર લઈ જાય હું, તો પછી એ થયું કે હાલો ને ઘેર નથી જવું, અપડા હે તો આ નિહારી મોકલી દો. જો આ ઓફિસ ને આ રૂમ હું તમને દેખાડતો હતો, ત્યાંથી હેરકો દેખાય છે. હાલો હવે આપણી જરાક લહેર પટ્ટી હોય લહેરી આવીએ ને હિસકે હિસકે આવીએ. અટાણે મેં ફોનને હેઠો મૂકી દીધો ને પડે નહીં તો સારું કહેવાય. ને હું લહેર પટ્ટીને લહેરવાનો હોય પહેલા.
ઓહો, આ તે કીધું લહેરતા મજા આવે. એ આના કાદુ છે ભાઈ, નીરેથી જાઉં છે ને કાદુ લુગડા ભરાઈ જાય. એ રેગો આગળ લુગડા ભરાઈ દે. બીજે જવાનો તો વિચાર નથી લાગતો. હાલો ને ટ્રાય કરીએ. ચાલો જરા કઈ કેમેરા ફેરવે નાખવાનો, તમને દેખાય નહીં. જો લહેર પટ્ટી દેખાય એમાં મારે જવાનો વિચાર છે. થોડે ગઈએ, આમ બીક લાગે. હાલો ને એટલું ઉતરી એ આરામ કરી. અને કેટલા વર્ષ થયા? હું હાવ ઝીણકો હતો ને તે દુઆ લહેર પટ્ટીને ફિટ કરી હતી. હા, પછી તો આને કેટલા વર્ષ થયા? પછી તો 8 વર્ષ બીજી નિહારી ભણી આવ્યો. આ મારો આઠમો વર્ષ છે. હું દાનેવમાં લાંબે ભણીમાં જાય હેણી. ને આ ભાઈ જો આથી લહેરી. આ તો ધીરે ધીરે લહેરાય, મારે જાઉં. હાલો એક ફેર એમ ટ્રાય કરીએ. જરાક સેલ્ફી સ્ટિક લાંબી કરી. આમાં જઈએ જરાક. આ ઊંચી કઈ વધારે? આ હે કે ઈ હે મિલન?
બે હરખ્યું જ છે, બસ આ વેસલી ઝીણકી છે.
બે એક થયું ને, મને નાની હોય એવું લાગે ઓલી કરી.
હા, બે હરખ્યું છે.
ઓહો, જોઈને હે.
આ વેસલી નાની.
મારા વજનથી આવે પડે ને
એ સાહિલ, જાઓ ઊંઘી લે.
બીક લાગે.
મોણી આમાં બીક લાગે હો.
એ આગળ આવે બ્રેક લાગે કઈ સારું કહેવાય ને કે મોભેર આવે તું. હજે ઈસકાઈ હે. હું એકલો તો આવ્યો, આમ બે ત્રણ જણા આવ્યા ને. હે ને હું આ બધી માઇક ને ભેગું લઈને આવ્યો. આમ વાવડો હોય ને તો ગાંઠિયાનું કઈ સંભળાતું નથી. હાલો તો આપણે હિસકામાં હિસકીએ ઘડીક વાર. તો આ ત્રણ જણા તો આપણે છે જ. હજી એક જણો છે.
એવા હે.
આ સૌથી મોટો હિસકો હોય આમાં મારો લીંગો લહેરે.
ઈ મોટા હિસકામાં લીંગા લહેર જ.
બાકી મજા આવે હિસકવાની.
તો
આપણે ઘડીક વાર હિસકીએ ને મજા કરીએ.
કેટલા વર્ષ ભેગા?
ઓ, મજા આવે.
એ સાહિલ, કેટલા વર્ષ?
હા, હું આવ્યો તો એક વાર. તે તો નામ નહોતું નાખ્યું મારું. હું એક જ વાર આવ્યો હતો ભણવા, એ પર રોગો તે તો હું આ એકલો નહોતો આવ્યો.
સાહિલ.
અમારું ઘર પાસે જ છે. એ હે ને મારી મોટી બેન હે, એ આવતી મારા ભેગો પણ.
ફોન પડે ગયો. કઈ થયું નથી ધારો જો ઓલા કઈ નથી, બરાબર રેડી જ છે બધે. જરાક આપણો ફોન પડે ગયો તો પાછો એક પર રાખી દીધો. તાર મેં એક ભૂલ કરી, સેલ્ફી સ્ટિક થોડી ઓછી રાખી દીધી હતી તો વાવડાને પડે ગયો. એવું નહીં પડે. ઓહો, આગળ હું પડે.
એક વાર જ ભેળવાયો.
ફોન તને પડ્યો.
મણ તઈ થાય કે હું બે વાર ભેળી.
આજે તો બીજામાં છે.
અને સાહિલ, તું વાય ભેળતો ને અમારે ઘરે મંદિર. એ ના.
એ રોગો આવતો. આખી કીએ મીરન મિલન કે ઘર જેવું બનાવ્યું હતું, કેવું બનાવ્યું હાલો આપણે જોઈએ હવે. આખો નિહાન પછવાડે પૂગી આવ્યા આપણે. આ ઘીકોર છે.
અરે વાત છે.
ઓ હોય, આ ઝૂંપડા બહાર હે આની રે.
આ તો ઝૂંપડી હે, ઝૂંપડા ની તો ઝૂંપડી જોઈ ને.
આ જોતા આ વાઘરી વાળો કર્યો હતી.
વાગરી વાગરી વાળ દે તો બહુ મહેનતથી બનાવ્યું.
કાં ગમ તમ ગલો પૂન કેતા એવું કઈ નથી દેખાતું.
એ આ મીરા કહેતી હતી વિડિયો ચાલુ ગલબ કી ના ગઈ.
આ જોતા આ લાકડા રાખીને બનાવ્યું હતી આણે.
આ નળ આમાં પાણી નહીં હરતું, ખચાર ખચાર અજે.
જો આ લાકડા પહેરે ને આમ દડો પડાવવાનું ટ્રાય કરીને આણે માથે દડો કોણ લાગ્યો? આણે માથે ઉતરી
ઈ એ અજે લગભગ ના
ના નથી પડ્યો. આગળ જોઈએ આવ્યો પેલા હું
આ તો એ લઈ લીધો.
જા આ મિલન ગાતા આ લાકડા પડ્યા છે ઉપર ને આ હું તો રહોડો
ઓહો જતા.
કામ થાય.
સાકુડિયું ને ઓલા પડ્યા સાકુડિયું ને.
જો આ રહોડું હે ને પેલા હે ને આ નિહારી પાઉંભાજી ખવડાવતા ને તે પેલા આ બધા આવતા એટલે આહે પાહે વાડી વાળા આ પાઉંભાજી બનાવતા ને પછી જ્યાં આ બહેન ખાતા, બધા છોકરા ખાતા ને તે દુહે ને આમ બપોરે એના ભેગા વ્યા જતા બધા. આ જતા આ કચરો કર્યો હતી બધો, આ કચરો કર્યો હતી.
હાલે.
તમે નિહારમાં શીખાતા ને કચરો ન કરાય. હા, આ કચરો બહાર નાખવાનો કચરો. હું તારા કચરો ઓછો જ કરાય. પડી ને દાળ પાંખી તો. હવે પાછા ફેરીને આવ્યા આપણે, હવે હિંચકામાં શકીએ પાછા.
પછી ભાગે જાય ઘેર. હજી જો એટલો દી હે, નકર ત્યાં નકર હિયારામાં થતું કે એટલે જ દી ડૂબે. આ તો એટલે પૂગી જાય, એટલેથી કેટલો ફેર પડે ગયો એટલે હે. નકર તો એટલે ત્રાવ જો ઓલી હો ને, આ પછી ખાસો ઝાડમાં વગર ના હોય તો હારો એવો હિસ્સા કહીએ ને પછી ઘેર ભાગે જઈએ. હવે આપણે જાઉં ઘેર, તો આપણે નિહાળી ત્યાં કોઈ બહાર નીકળેગા. પછી જોવા છે ગેટીથી. હવે આપણે જાઉં ઘેર, તો હાલો ફટાફટથી આપણે એવું નીકળીએ ને ઘેર જઈને પાછા તમને મળ્યા. તો આપણી પાસે ઘેર પૂગી આવ્યા. જો આ આપણા મગ પાછા પૂગી આવ્યા. ને આજના વિડીયોમાં એટલું. જો તમને મજા આવી તો આ વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો. આવી જાઓ.